માંથી વાસના ટાળવાની. ટળે કેમ? કેમ ટળે? ઓછી કરતા તપાસ કરીને ઓછી ન કરે તો એને ઓછી કરતા કરતા તપાસ કરીને ઓછી કરવી હોય તો તપાસ કરવો પડે. તપાસ કરવો હોય તો શું કરવું પડે?
નામું રાખવું.
મનના સંકલ્પ, વાસનાને વાસના અંદર પડી છે કે નહીં કેમ ખબર પડે? કેમ ખબર પડે? નો આધાર શું?
આપણે પાછા વર્ષ આપણે પાછા વર્ષની એના હિસાબમાં
સંકલ્પ. સંકલ્પ છે એ વાસનાનું મૂર્તિમાન સ્વરૂપ છે. વાસના છે એ તો એને કોઈ આકાર પ્રકાર નથી, ગંધ રૂપ છે ને. તો એ ખબર કેમ પડે કે આપણને આ વાસના છે કે નથી? એટલે પોતાનો સંકલ્પ છે ને એ વાસના નો જ હોય. પછી હારી કે મોડી, હારો સંકલ્પ તો હારી વાસના અને મોડો સંકલ્પ તો મોડી વાસના. મનને ઉચકાવે છે એ કોણ ઉચકાવે છે? એક હેઠું બેઠું હોય એમાંથી ઉચકાવે લઈને ઊભું કરે તો કોણ કરે? વાસના, હારી અથવા મોડી. તો મોડી વાસનાનું મારણ હું? એને કેમ મારવી? હારી વાસના વધારવાની. હારી વાસના વધારવી હોય તો વાસના એ સંકલ્પ ને વાસના બે અલગ અલગ નથી. વાસના પડી હોય અવ્યક્ત રૂપે અને એને અભિવ્યક્તિ કરવી એટલે સંકલ્પ, એ એનો બીજું કઈ. હારી કે મોડી બધા સંકલ્પ વાસના જ કહેવાય એવું કઈ જરૂર નથી, પણ બધા સંકલ્પ વાસના જ કહેવાય એટલા માટે કે હારી ને મોડી. હારો સંકલ્પ થાય તો હારી વાસના કહેવાય. બધા સંકલ્પ ખરાબ એવું નહીં. હારો સંકલ્પ થાય તો હારી વાસના કહેવાય અને મોડો સંકલ્પ થાય તો મોડી વાસના. વાસના જ કહેવાય, એમાં કઈ ના નહીં. સંકલ્પ એટલે વાસના.
સંકલ્પમાં અને વિચારમાં, સંકલ્પમાં અને વિચારમાં શું ફેર?
હે, વિચાર લાંબો હોય ને સંકલ્પ આ જોઈ લઉં એમાં આપણને એમ થાય તો એ સંકલ્પ કહેવાય. પછી હવે આમ આ જોવું હોય તો આમ જોવાય, કોઈ ભાળે નહીં એમ જોવાય, આવી રીતે જોવાય, એ વિચાર કહેવાય.
યુક્તિ પ્રયુક્તિ કેવી રીતે હાથમાં આવે, કેવી રીતે ન આવે, કેવી રીતે મુશ્કેલી કેવી રીતે ન મુશ્કેલી, એ બધા વિચાર કહેવાય. ઘાટ, ઘાટ એટલે સંકલ્પ, ઘાટ ઘાટ ને સંકલ્પ બે, પણ એ હાવ ટચુકડો હોય એમ. હું કરવા જવું છે, હું કરવા નથી સાંભળવું છે કે એવું કઈ નહીં, સાંભળી લઉં, આ જોઈ લઉં, આ ખાઈ લઉં, આ એવી રીતે એટલું થાય એને સંકલ્પ કહેવાય, એને ઘાટ કહેવાય. મારે કે દંશ બેસે નથી બેસતો, દંશ બેસે એટલે પછી ઘાટ થાય ને આપડે ઊભા થઈ જાય તો દંશ બેઠો એમ, અને ઊભા ન થાય તો ઘાટનો દંશ બેઠો ન કહેવાય. એટલે દંશ બેસારે એવા ઘાટ આપણને ક્યાં ક્યાં થાય છે, સંકલ્પ થાય છે, એને લખવા. બહુ ઝીણું છે ને એટલે લખે નહીં તો ખબર ન પડે. આપણને જ ખબર નથી કે આપણને શેની વાસના છે, વધારે વધારે શેની વાસના છે એ આપણને ખબર ન હોય કોઈને ન. મારે જેવું કીધું દીનાનાથ ભટ્ટને કે તમારા જેવો કોઈક બુદ્ધિશાળી હોય તો આખા દીમાં બે ત્રણ ઘાટ થાય છે એ ખબર પડે. બાકી તો એ બે ત્રણ ઘાટ થાય છે એટલે જ આપણે નોંધ કરવાની છે. બાકી ક્ષણ ક્ષણમાં ને પળ પળમાં થાય છે તો કઈ કરવાની જરૂર નથી, કરીએ નથી એકતા કોઈ. એ તો જેને યોગી હોય તો કરીએ કે, બાકી બધું કઈ. પણ સ્થૂળ ઘાટ થાય છે એને વોચ કરે, હારા અને નબળા બે, હારા અને નબળા બે, એ ઘણાય થાય તો એટલા બધા લખવા પોહાય નહીં, એટલે એમાં સિલેક્ટ કરવાનો, હંધાઈ કરતા મોળો ને હંધાઈ કરતા હારો, એટલે બધા ઓટોમેટિક એનું વોચ થઈ જાય. કારણ કે ચેક કરવું પડે ને, આમાં હંધાઈથી હારો કયો એટલે હંધાઈને જોવા પડે, અને હંધાઈથી મોળો કયો તો બધાને જોવે ત્યારે થાય. એટલે બે જ લખે એટલે પૂરું થઈ ગયું. આખો દીના બે સંકલ્પ જ લખે કે બધા કરતા ટોપ ને બધા કરતા ડાઉન, ખબર પડે કે પોતાને કઈ ખબર પડ્યા પછી ઓછી કરી દે, ખબર પડ્યા પછી ઓછી કરી, ખબર પડી ને કઈ કઈ વાંધો નહીં, છે તો છે, હવે હું એમાં બધાને છે તો એમ કે નબળા માણસોને આપણે પકડાઈ જાય તો શું કે બધા છે તો બધા મારા જેવા જ છે, તો એમાં સુધારો થાય નહીં, બધા મારા જેવા, સુધારો નથી. સુધારો તો તો જ થાય કે એને ઓછી કરે પછી.
અને અમે તો એમ માન્યું છે જે મન નિર્વાસનિક જોઈએ અને દેહે કરીને ગમે તેટલી પ્રવૃત્તિ હોય ને તેનું મન જો શુદ્ધ છે તો તેનું અતિ ભૂંડું થાય નહીં.
મહારાજ આવું એમાં એવું કીધું કે અતિ ભૂંડું ન થાય, થોડું થોડું જ થાય ને, એનો અર્થ એવો છે. પ્રવૃત્તિમાં હોય તો અતિ ભૂંડું ન થાય. તો એમાં અતિ ભૂંડું અતિ શું કરવાનું લખવાની જરૂર પડી મહારાજ? શું સ્વામીજી શું કે
ત્યારે થોડું થોડું ભૂંડું તો થાય.
થાય જ. આપણે હારો કરી તોય થોડું ભૂંડું થાય. મહારાજ કે સેવા જેવું તો કોઈ મોટું પુણ્ય નથી, મોટું સાધન નથી, તોય ભૂંડું થાય. શું કેવું
સાવધાન રહીને દેહને નિયમમાં ન રાખીએ તો કરે આજ્ઞામાંથી.
એવું? એ તો બરાબર છે, સાવધાનમાં રાખીને તોય મહારાજ એમ કીધું લીટી વાંચો તો
મન નિર્વાસનિક જોઈએ અને દેહે કરીને ગમે તેટલી પ્રવૃત્તિ હોય ને તેનું મન જો શુદ્ધ છે તો તેનું અતિ ભૂંડું થાય નહીં.
પછીની લીટી હતી વાત,
અને બાહેર લોકમાં તો તે પ્રવૃત્તિવાળાનું ભૂંડા જેવું જણાય અને જેને મનમાં વાસના હોય.
એ એટલા માટે જ મહારાજ કીધું. બીજી લીટી કીધી ને એટલે કે બહાર પ્રવૃત્તિ વાળાનું ભૂંડા જેવું છે દેખાય, એટલે મારે કે અતિ ભૂંડું ન થાય. પ્રવૃત્તિ છે એને ઓલો નિવૃત્તિ જેવો દેખાય નહીં, રૂડો રૂપાળો. જેની પ્રવૃત્તિ હોય ભગવાનને રાજી કરવાની માટે નહીં હોય તો પણ ઓલા જેવો રૂડો રૂપાળો ન દેખાય, એટલો પ્રવૃત્તિનો દોષ છે. પછી એનો ગુણ હોતે છે, પણ આટલો એનો દોષ છે, એ રૂડો રૂપાળો ન દેખાય. જેને હારા દેખાવાની કોમ્પિટિશન કરવી હોય એને આમાં પડવું નહીં. હારા દેખાવાની કોમ્પિટિશન કરવી, હારા થવાની કરવી હોય તો પડવું. પછી મહારાજ એવું કીધું કે નિર્વાસનિક કરે એ આ કરે એક્ટિવિટી એક્ટિવિટી છે. એટલે આમાં મહારાજે એવું કીધું કે આગળ આમાં કે છે ને, વાંચો.
મન નિર્વાસનિક જોઈએ અને દેહે કરીને ગમે તેટલી પ્રવૃત્તિ હોય ને તેનું મન જો શુદ્ધ છે તો તેનું અતિ ભૂંડું થાય નહીં. અને બાહેર લોકમાં તો તે પ્રવૃત્તિવાળાનું ભૂંડા જેવું જણાય અને જેને મનમાં વાસના હોય ને તે બાહેર સારી પેઠે નિવૃત્તિ પરાયણ વર્તતો હોય તો તેનું બાહેર લોકમાં તો સારું જણાય, પણ તેના જીવનું અતિ ભૂંડું થાય.
કેમ જે મુવા ટાણે તો જેવા મનમાં સંકલ્પ હોય તેવા સ્ફુરી આવે.
જેવી વાસના હોય એવું સ્ફુરી આવે. મનના મનમાં અંતકાળે તો એવું સ્ફુરી આવે. અંતકાળે સાધ રહેતી નથી. વિવેક છે એ વાસનાને દબાવે, નાશ નથી કરી શકતો. નાશ તો પ્રવૃત્તિ કરી શકે. વિષયા વિનિવર્તન્તે નિરાહારસ્ય દેહિના રસવર્જ્યમ રસોપ્યસ્ય પરમ દ્રષ્ટવા નિવર્તતે. નાશ કોણ કરે?
પરમ દ્રષ્ટ
એટલે ભગવાનની ઉપાસના છે એ નાશ કરે. વિવેક છે એ તો ખાલી બતાવે છે વાસના. એટલે વિવેક હોય તો આમ ખરાબ દેખાય એવું ન કરે, દબાવે. વાસના નાશ ન થાય. વાસના નાશ કરવા માટે તો ભગવાનની ભક્તિ જોઈએ. એટલે ભક્તિ છે એ પ્રવૃત્તિ રૂપ છે, સેવા રૂપ છે. એટલે સેવા જોઈએ. સેવા છે એ વાસનાનો નાશ કરે. અને વિવેક રૂપ છે એટલે ગીતામાં જો ભગવાને એવું કીધું કે અશક ઓલું દુઃખ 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 દુઃખે કરીને થાય એવું છે. સાંખ્ય સાંખ્ય યોગ છે એ દુઃખે કરીને
પ્રાપ્ત પમાય છે.
પમાય છે, અને ઓલો હેલાઈથી પમાય છે. કર્મયોગ છે, નિષ્કામ કર્મયોગ છે, એ હેલાથી થાય છે. ઓલો દુઃખે કરીને થાય. નાશ નથી પામતી. ગમે એટલો એમ વિચાર કરે કે હું આત્મા છું, હું આત્મા છું, હું આત્મા છું, તો વાસના નાશ ન પામી જાય. આત્મા છું એટલે વિવેક છે, હું દેહ નથી એમ, હું આત્મા છું, એટલે નાશ ન પામી જાય. વાસના જો એમ નાશ પામી જતા હોય તો આપણે બે દીમાં નાશ પમાડી દઈએ બધી. એવી રીતે નાશ નથી પામતી. એને ઉપાસનાની જરૂર પડે. ઉપાસના એટલે ભગવાન સંબંધી સેવા, ભક્તિ, એ બધી ઉપાસના. અને એ જો ઉપાસના કરે તો નાશ પામે. ઉપાસના કરે ને વિવેક ન હોય તોય નાશ પામે. એને ખબર ન હોય, એનાથી ભૂલથી ઉપાસના થઈ ગઈ હોય તો વાસના નાશ થઈ જાય. એટલો ઉપાસનામાં પાવર છે વિવેક કરતા. એટલે વિવેકને મૂકીને પછી ઉપાસના કરવી. વિવેક રાખવાનો, મૂકી દેવાનો એવું નહીં એમ, પણ એનાથી આગળ ઉપાસના છે. એટલે ભગવાનની ઉપાસના કોને કહેવાય? ઉપાસના ક્રિયામાં શું ફેર?
મર્યા પછી પણ સેવાનું કમિટમેન્ટ
ઉપાસના અને ક્રિયામાં એમાં બે માં ડિફરન્સ શું થાય કે આ નોકર કરતા હોય તો એ ક્રિયા કહેવાય, આપણે કરતા હોય તો ભક્તિ કહેવાય. ઉપાસના છે એ તો એનાથી અર્થાંતરભૂત છે, એનાથી એને નોખી છે. ભગવાનને સંભાળતા સંભાળતા કે એવા અનુસંધાનથી કરવામાં આવે. આપણે બધા ભક્તિ કરતા હોય કે પણ ભગવાનને એવા કઈ અનુસંધાન ન હોય, કરતા હોય એટલું સારું કરતા, મોડું નથી કરતા, સારું કરતા હોય તો એ ભક્તિ કહેવાય. પણ અર્થાંતરભૂત થવી જોઈએ. ધ્યાન, પૂજન એના કરતા ઉપાસના નોખી. ધ્યાન અને પૂજન છે એ નવધા ભક્તિ માયલું એક છે, એના કરતા ઉપાસના નોખી. ડ્રાઇવિંગ કરે એટલે ગાડી ડેસ્ટિનેશને પહોંચી જાય ને, ડ્રાઇવિંગ કરે તો. ડ્રાઇવિંગ કરવું એ જુદું વસ્તુ છે અને આના ડેસ્ટિનેશન પોગાડવું એ જુદી વસ્તુ. ડ્રાઇવિંગ કરતા કરતા ઓલો અનુસંધાન રાખે કે ડ્રાઇવિંગ કરીને પછી મારે ન્યા પગવું છે, એટલો ફેર ધ્યાન ભજન અને ઉપાસના કહેવાય. ધ્યાન ભજન તો છે જ, વાંધો નહીં, ડ્રાઇવિંગ જ છે, પણ ઓલું અનુસંધાન નથી તો એનું ઉપાસના. અને એવી ઉપાસના હોય એ વાસનાનો નાશ કરે, અને ભક્તિ હોય તો થોડોક મોડો કરે, અને ક્રિયા હોય તો વધારે વધારે વધે. વાસના વધે જ ક્યાંથી? ભોગમાંથી વાસના વધે છે. ખાલી ક્રિયા આપણે કરતા હોય તો વાસના વધે હોતે, અને ભક્તિ કરતા હોય તો લાંબો ટાઈમ જાય, અને જો ઉપાસના કરતા હોય તો વાસના છે. ખાલી વિવેક છે એ વાસનાને ઓછી નથી કરી. વિવેકમાં તો ખાલી જોવાનું છે કે મને શેની વાસના છે વધારે, એ આપણને ખબર ન હોય, બીજાની ખબર હોય કે આ તો આવા જ છે, આપણી ખબર ન હોય. અને આપણી ખબર પડવી બહુ કઠણ છે, પડતી જ નથી, એટલે કઠણ છે. એટલે મારે કીધું વાસના ટાળવી
મહા મોટું છે.
મોટું સાધન છે, કઠણ સાધન છે. વાસના ટાળવી કઠણ, એટલે વાસના ટાળવી એ તો ઠીક છે, પણ ઓળખવી એ કઠણ છે. પોતાની વાસના ઓળખવી કઠણ.
જેમ ભરતજીને અંતકાળમાં મૃગનું બાળક સ્ફુરી આવ્યું ત્યારે તે મૃગને આકારે થઈ ગયા અને પ્રથમ રાજ્ય મેલું હતું ને ઋષભદેવ ભગવાન તો પોતાના બાપ હતા તો પણ એમ થયું. માટે મને કરીને નિર્વાસનિક રહેવું એ અમારો મત છે. અને જે ઉપવાસ કરવા તેણે કરીને દેહ દુર્બળ થાય ત્યારે મન દુર્બળ થાય તો ખરું, પણ જ્યારે દેહ પુષ્ટ થાય ત્યારે વળી મન પુષ્ટ થાય.
ઉપવાસ છે એ વાસનાને ટાળે કે ન ટાળે? ઉપવાસ એટલે ચાંદ્રાયણ કરીએ આપણે, ઉપવાસ કરી ધારણા પારણા કરી તો વાસનાને ટાળે કે ન ટાળે? આમાં જો એ કીધું, ફરીથી વાંચો.
માટે મને કરીને નિર્વાસનિક રહેવું એ અમારો મત છે. અને જે ઉપવાસ કરવા તેણે કરીને દેહ દુર્બળ થાય ત્યારે મન દુર્બળ થાય તો ખરું, પણ જ્યારે દેહ પુષ્ટ થાય ત્યારે વળી મન પુષ્ટ થાય. માટે દેહે કરીને ત્યાગ ને મને કરીને ત્યાગ એ બે ભેળા જોઈએ. અને જેને મનમાં ભગવાનના ઘાટ થતા હોય ને જગતના
ઓલું ઓલું મહારાજ કીધું કે અમે ઝાઝા ઉપવાસ કરીએ, તમે કહેશો જેમ આમાં આવે છે કે? એટલે ઉપવાસ કરવા અને વાસના ટાળવી એમાં બે માં શું ફેર? તપશ્ચર્યા કરવી અને વાસના ટાળવી એમાં બે માં શું વધારે વિશેષતા શું આવી ગઈ અને કોમન શું આવ્યું?
પછી એમાં દેહ કરી એટલે વાસના ટાળવા મને કરી.
એટલે શેને કરીને ટળે એમ? ઉપવાસ કરે તો ટળે કે?
ઉપવાસ કરે તો વાસના દબાય, ઉપવાસ ના કરે તો વાસના દબાય.
એટલે એના જેવો ખાલી ડ્રાઇવિંગ કરતો હોય તો ક્યાં જવું એ નક્કી ન હોય, પણ પાછલી સીટે બેઠો હોય એને નક્કી હોય કે આ આ એમ જવું છે મારે. શેઠ બેઠા હોય ને, ખાલી ડ્રાઈવર બેઠો હોય તો એને નક્કી ન હોય કે મારે ક્યાં જવું છે. શેઠ બેઠા હોય તો, એટલે શેઠ બેઠો હોય તો એને ખબર હોય કે મારે આ જવું છે, ઓફિસે જવું છે, ઘેરે જવું છે. એટલો બે માં ફેર ઉપવાસ. ઉપવાસ છે એ તો સાધન છે. એટલે મહારાજ એવું કીધું કે ત્યાગી અને ગ્રહસ્થ બે ના દ્રષ્ટાંત દીધા. જનક રાજાનું દ્રષ્ટાંત દીધું અને ત્યાગીનું દ્રષ્ટાંત દીધું. નિવૃત્તિ માર્ગ ને પ્રવૃત્તિ માર્ગ બે નું દ્રષ્ટાંત દીધું. એટલે નિવૃત્તિ માર્ગે કરીને નિર્વાસનિક થવાય કે પ્રવૃત્તિ માર્ગે કરીને નિર્વાસનિક થવાય? શેનાથી થવાય? હે,
ભગવાનની ઉપાસના કરે.
થાવું હોય તો થવાય એમ.
થાવું હોય એને થવાય. નિવૃત્તિ કે પ્રવૃત્તિ, ઉપવાસ કરે તો વાસના વધે કે ઘટે? ટાળવી હોય તો મદદ કરે, ન ટાળવી હોય તો વધારે. એટલે ઉપવાસ કરે એને ટાળવી હોય ને તો એમાં મદદ હોતે કરે, વધારે મદદ. એટલે પોતાની ઉપર ડિપેન્ડ છે. ડ્રાઈવર ગાડીમાં બેઠો હોય એની ઉપર ડિપેન્ડ હોય કે ક્યાં જવું છે ક્યાં નહીં, એની ઉપર હોય ને કે મારે ક્યાં જવું છે, કે ગાડી નક્કી કરી દે. કોણ નક્કી કરે? બેહવા વાળો. તો તમે બેહવા વાળા છો કે લઈ જવા વાળા છો? એમ બેહવા વાળા કે લઈ જવા વાળા? બે હિસાબે શું કે બેહવા વાળો થાવ. આપણે ઉપવાસ કરીએ છીએ તો શું કરવા કરીએ છીએ? વાસના ઓછી કરવા કરીએ છીએ, એ ધ્યાન રાખવું. પ્રવૃત્તિ ને નિવૃત્તિ બે છે એ વાસના ટાળે છે, અને બે વધારે હોતે એમ.